આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સૌરાષ્ટ્ર Chamber of Commerce and Industries દ્વારા શહેરની ચાર મહિલા અગ્રણીઓ સર્વશ્રી મહારાણી શ્રી સંયુક્તા દેવીજી, શ્રીમતી અમરજ્યોતિબા ગોયલ, ડૉક્ટર નિધિ વસાણી અય્યર અને ડીવાયએસપી રીમા ઝાલાને આમંત્રિત કરાયા હતા. પોતાના ક્ષેત્રમાં આગવું સ્થાન પ્રાપ્ત કરનારી મહિલાઓએ તેમના વિચારો વ્યક્ત કર્યા હતા.
Jhala, Amarjyoti ma'am from Asus Group, and Doctor Nidhi Iyer. We are also grateful for the presence of esteemed leadership of Saurashtra Chamber of Commerce and Industries, President Prakash Bhai, us, entrepreneurs, inspiring businesswomen, distinguished government officials, bank officers, and doctors. A, speech, a special welcome to our awesome unsung heroes, the homemaker.
A symbol of dignity and leadership. Deputy S P Srimati Hill, founder of ACES Group of School, shaping young minds through education, and Doctor Nidhiben Iyer, a re- respected surgeon at the Fertility Center, making a different difference in women's health care. Leadership and skill development opportunities. Supporting women in leadership and decision, decision-making roles and creating a business environment that is inclusive and supportive of women.
જે ફક્ત મહારાજા કૃષ્ણકુમારસિંહજી કે ભાવસિંહજીનો જ વારસો આગળ નથી ચલાવી રહ્યા, પણ આપણે ક્યારેક ભૂલી જઈએ છીએ કે તેઓ રાજમાતા નંદકુંવરબા અને વિજયાબાનો બી જે વારસો છે એને સતત નિરંતર આગળ વધારી રહ્યા છે. અને આ એવા દૂરદર્શી રાજવીઓ હતા જે લોકોએ એ જમાનામાં સ્ત્રી સશક્તિકરણ માટે, સ્ત્રીઓના અભ્યાસ માટે ખૂબ સરસ કામ કર્યું હતું અને હજી કરી રહ્યા છે. બીજા આપણા મહાનુભાવ છે, ઘણું થશે, કારણ કે એમને શિક્ષણ એ જ એમની સાધના છે એવું આત્મસાત કર્યું છે અને ભાવનગરને અનેક સ્કૂલો આપી છે અને ભાવનગરના ફ્યુચર લીડર્સને તૈયાર કરવામાં એમનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. અને વાત કરીશ આપણા નવયુવાન એવા શ્રીમતી રીમાબેન ઝાલાની, તો ખૂબ યુવાન વયે એમને આ ડીવાયએસપીની પદવી પ્રાપ્ત કરી છે, તો એ સૌ બી આપના માટે પ્રેરણા સ્ત્રોત છે. તો આ શહેરના શ્રેષ્ઠીઓના આપ સર્વ વચ્ચે હું હાજર છું એટલે ખૂબ ગૌરવ અનુભવું છું. અને મારી વાત શરૂ કરું તો ઓબ્વિયસલી આપણે નાનપણથી જ વાત કરીશું. ફાધર બેન્કર હોવાને લીધે ટ્રાન્સફરો થતી, એટલે નવા શહેર, નવા રાજ્યો, નવા લોકો, નવી સ્કૂલો, નવા મિત્રો, બધું જ નવું જોવા મળતું. એના અમુક ડ્રોબેક્સ બી હતા, પણ એવું જે મુખ્ય વસ્તુ કહીએ ને, it made us very comfortable that we came out of our comfort zone. અમે હંમેશા નવી વસ્તુઓ શીખતા ગયા, નવી વસ્તુઓ આત્મસાત કરતા ગયા અને એના કારણે આજે જે અમારો વિકાસ થયો છે એનો અમે ઘણો બધો ક્રેડિટ એ ચેન્જને આપી શકીએ.
તો તમારી જિંદગીમાં કોઈ પણ ચેન્જ આવે ને તો એને એમ્બ્રેસ કરો, એનાથી ભાગો નહીં. જ્યાં સુધી તમે તમારા કમ્ફર્ટ ઝોનથી બહાર નહીં નીકળો ત્યાં સુધી તમને સફળતા સહેલાઈથી મળવાની નથી. તો આ આજનો પહેલો બોધપાઠ છે. બીજી વાત કરીએ તો યુવાનીની. યુવાની છે ને, it is all about choices. પહેલા આટલું બધું નહોતું અમારી વખતે નાઇન્ટીન નાઇન્ટીઝમાં. હવેના યુવાનોને તો બહુ જ બધી ચોઇસીસ મળી રહેશે, ચાહે ભણવાના વિષયો હોય, રિક્રિએશનના વિષયો હોય, પણ અમારી ચોઇસીસ લિમિટેડ હતી. પણ એમાંથી મુખ્ય ચોઇસ છે ને, દરેક મધ્યમ વર્ગીય પરિવારનું સ્વપ્ન એવું જ હોય કે બાળક હોય ને કાં તો ડોક્ટર બને ને કાં તો એન્જિનિયર. એટલે જ્યારે મેં ચોઇસ કરી કે મારે ડોક્ટર બનવું છે, તો એમાં તો હોલ હાર્ટેડ સપોર્ટ હોવાનો જ હતો, કોઈ ડાઉટ જ નહોતો. અને એની માટે જે જરૂરી પીઠ બળ હોય, એના માટેની મહેનત હોય, એના માટે જે તમને પુશ જોઈતું હોય, જે નજ જોઈતું હોય, એ બધું જ સરસ રીતે મળ્યું. પછી ચોઇસ આવી કે માસ્ટર્સ શેમાં કરવું, કારણ કે એમબીબીએસ તો થઈ ગયું, પણ માસ્ટર્સનો ટોપિક જ્યારે ચૂઝ કરવાનું આવ્યું ત્યારે મારી ચોઇસ બહુ લેટ એવી રિયલાઇઝેશન થયું કે મારે તો ઓબ્સ્ટેટ્રિક્સ ને ગાયનેક કરવું છે, કારણ કે એવી બ્રાન્ચ છે જેમાં તમે ખુશી ફેલાવી શકો. તમે પેશન્ટ્સને નહીં, માતાઓને ટ્રીટ કરવા જઈ રહ્યા છો જે પોતાના આવનારા બાળકને જોવા માટે તત્પર છે અને એનો એક આખા પરિવારને આનંદ છે.